Hello my YouTube family, કેમ છો બધે મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, આપણે આવી ગયા મારા ફૂઈમના વાડીમાં આવ્યા. આજ કેટલા દિવસે આજે વાડી આવ્યા અને વાડીએથી આપણે વ્લોગ ચાલુ કર્યો, તો કન્ટિન્યુ વિડીયોમાં. તો જો અમારે મકાઈ આટલી મોટી થઈ ગઈ છે અને મકાઈની અંદર મસ્ત મજાના હે ને નાના નાના એવા ડોડા આવી ગયા છે. તો આને વાઢવાની પણ ચાલુ કરી દીધી. જો આ ડોડા હે, જો આ ડોડા આવી ગયા મકાઈની અંદર અને અમે વાઢવાની પણ ચાલુ કરી દીધી છે. જો અંદર નાના એવા નાના ડોડા આવી ગયા છે અને આટલી મોટી મકાઈ થઈ ગઈ આપણી. રચકો પૂરો થઈ ગયો. આગળ મેથી, ધાણા ને એવું બધું બકાલું આવેલું છે. હાલો તમને થોડુંક બતાવી દઉં. મકાઈની અંદર તો મસ્ત મજાના જો એકદમ એવા ડોડા આવી જાય ને કે હમણાં ખાવા થઈ જશે. હવે થોડાક દિવસ પહેલાં જ મેં મકાઈનો વીડિયો બનાવ્યો હતો, ત્યારે મકાઈ નાની હતી. આ જો આ ડોડા અહીંયા એ બધે ડોડા આવી જાય. તો મકાઈના મોટા મોટા ડોડા છે ને, આ બધા ડોડા જ છે જો એકદમ. તો હવે તમને જો અહીંયા અમારે મોરલાઓ છે ને, મેથી ને ધાણાની અંદર ખાય. હા, આ પેલો કેરો છે ને મેથીનો છે. આથી કરી અને ઠેઠ આ હામું દેખાય ને ત્યાં સુધી મેથી, ધાણા અને આ પાલક વાવેલી છે. પાલક, પાલક જો બધી આ પાલક છે. આ સામે બધી પાલક વાવેલી છે. અને જે મોટા મોટા દેખાય ને એ બધા ગાજર છે. અને ધાણા કેટલા મોટા થઈ ગયા, આટલા બધા મોટા ધાણા થઈ ગયા. અને ધાણાની અંદર પણ ધાણા હવે છે ને પાકી જવા આવ્યા, મોટા મોટા ધાણા થઈ જાય. આ બધી મેથી છે, આ મેથી. અને જો આ મોરલાઓ છે ને, આની અંદર કેટલું બધું ખાય. જો જીવડા હોય ને, જીવડા આખો દિવસ એટલે મેથી પાડી દીધી, બધી મેથી પાડી દીધી, ધાણા મેથી આ બધું બગાડી દી. અને ગાજરાની અંદર પણ ફૂલ આવી જજો. આ ગાજરી, આ બધા હે ને ગાજરી. તો હાલો આપણે ઘરે જાય. અને અમારે છે ને આજે નવું ગલુડિયા માટે ઘર બનાવે છે, સતેશ અને ભગીરથ બે ઘર બનાવે છે. તો આપણે તમને બતાવી દઉં કેવું ઘર બનાવી રહ્યા છે. મકાઈમાં કેવા મસ્ત મજાના હે ને ઉપર જો એકદમ આવા ઝુમખા આવી જાય છે એના ફૂલ. અને ડોડાની તો વાત જ ના કરો એમ મસ્ત મજાના. જો આ સાંજનો સમય છે, 5, 5:30 જેવું થયું છે. ભગીરથને સતીશને ભણીને આવતા રહ્યા છે, 5:30 જેવું વાગ્યા છે અને આપણે વાડી આવી ગયા. કેવું વ્યૂ કેવું આવે એકદમ મસ્ત, કોમેન્ટ કરી દેજો જરા આપણી વાડીનું ચારેદાર.
તો જો અમારે સતેશને એ ગલુડિયા માટે નવું ઘર બનાવી રહ્યા છે. આ અમે આજે નીંદમણ કર્યું છે. જો આટલો મોટો ચીલ છે, આને પણ ક્યાંક બહાર નાખવા જવું પડશે. આ અમારા નવું ટ્રેક્ટર. તો આ છે અમારા ગલુડિયા માટે છે ને નવું ઘર બનાવ્યું છે. જો આ નેટ લાયા છે, નવી નવી નેટ લાવી. અને આ ગલુડિયાને જો અહીંયા અમારા સતીશ ને ભગીરથે બે બનાવ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો?
મજામાં.
કેવી કેવી ખુશી મળે છે કે નવું ઘર બનાવવાની?
સારી ખુશી.
કેવી મજા આવે? મજા આવે ને? હું આવી છું ઘર અંદર. હાલો આપણે પણ ઘરની અંદર જાય. જો કૂતરાઓ માટે બિસ્કીટ અને લાડવા ને એવું બધું નાખવાનું આની અંદર. અને અહીંયા જો લીમડો છે એટલે આખો દિવસ સાંયડો રહે, એટલે ગલુડિયાને પણ મજા આવે. અને ગલુડિયા અમારા ઘરે છે ને બધું સામાન છે ને લઈ જાય છે, એટલા માટે આવું રાત્રે પૂરી દિવસે કાઢી દઈએ. જો અને આ નેટ અમે નવી લાયા. ભગીરથ, કેવી મજા આવી?
મસ્ત.
મજા આવી? આ જો ભગીરથે ને સતેશે બે બનાવ્યું છે ઘર. ચારે બાજુ અહીંયાથી નીકળી જાય, જો નીકળવાની કોશિશ આ કરે જો અહીંયાથી. અને એમના પાસે એમની બધી વ્યવસ્થા કરી દીધી. જો આ એમના માથે પથ્થરવાના કોથરા પથરી દીધા, ત્રણ કોથરા પથરી દીધા અને પાણીની નાની વાટકી રાખી દીધી છે, એમાં ભરી દીધી. અને બાકી તો મજા હે ગલુડિયાઓની. તો આવું કંઈક અમારું ઘર છે. આ ભગીરથને સતેશ માટે કોમેન્ટ કરજો. જો ગલુડિયા માટે કેટલી મસ્ત મજાનું ઘર બનાવ્યું, નવી નેટ લાવી દીધી છે અને નવી જ આજે જ બનાવ્યું, આજે જ બનાવ્યું ને? હા, આજે સવારમાં થોડુંક બનાવ્યું, થોડુંક અત્યારે બનાવ્યું, એટલે એમની મહેનત કેવી, એટલી મસ્ત મજાનું ઘર બનાવ્યું જો અહીંયા. અને મારા ફૂઈ પણ કાંઈક કામ કરી રહ્યા તો ફૂઈ પણ જય શ્રી કૃષ્ણ કરાવી દઉં તમને. આવું કંઈક સાંજનું હે વ્યૂ અમારા ઘરનું. અમારે હવે ભેંસું બદલાવાનું ટાણું થઈ ગયું છે, એટલે પહેલાં આપણે થોડોક વ્લોગ બનાવી લે ને પછી ભેંસું બદલાવા. જો હા હા, ભગીરથ અમારે નવું સ્ટેપ શીખીને આવી. જય શ્રી કૃષ્ણ ફૂઈ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
હા, મજામાં.
વાસણ ઉટકે? અહીંયા જો અમારે ચાલરને અહીંયા બતેલી છે અને આ અમારે મકાઈ વાટેલી. આ અમારું નવું હોન્ડાનું પાર્કિંગ આવે, ગાડી અહીંયા રાખી, ટ્રેક્ટર અહીંયા રાખી. આખો દિવસનો સાયડો આવે ને એટલે. અને હવે અત્યારે તો હે ને ગરમી બહુ પડે છે અને હવે બધાને આજે આ બેઠા ને અહીંયાને બદલાવાનો વારો છે, તો પહેલાં આપણે થોડોક વિડીયો બનાવી લઈએ, પછી આપણે આગળનું કામ અમારું કરીએ. જો આ ભૂરાભાઈ અમારા, ઓહો મસ્ત મજાના. હા હા, અને આની પાસે નહીં જવાનું, આ તો કે મારે પાસે ના આવું મસ્ત. અને આ અમારું છે બોર ચાલુ કરવાનું સ્ટાર્ટર, બોરનું સ્ટાર્ટર અહીંયા રાખીએ છીએ ઓયડીની અંદર. તો કન્ટિન્યુ વિડીયો તમને કેવો લાગ્યો એ જરાક કોમેન્ટ કરી દેજો.